સુરતમાં સંબંધો પરથી વિશ્વાસ ઉઠી જાય તેવી ઘટના, સગીરા પર દુષ્કર્મ આચરતા પિતાનો આ રીતે ફૂટ્યો હતો ભાંડો. સુરતમાં સંબંધો પરથી વિશ્વાસ ઉઠી જાય તેવી ઘટના સામે આવી છે. કાપોદ્રા વિસ્તારમાં 12 વર્ષની સગીરા પર સાવકા પિતાએ દુષ્કર્મ આચર્યું હતું. સગીરા ઘરેથી બહેનપણીને ત્યાં ચાલી ગઈ હતી. આથી માતાએ આ બાબતે પૂછતા સાવકા પિતાની ગંદી હરકતની પોલ ખુલ્લી પડી હતી. બહેનપણીના પતિએ તેને કહ્યું કે મોબાઈલમાં એક એપ્લિકેશન ડાઉનલોડ કરી દેજે, પછી ઇન્ટરનેટ ચાલુ કરી મોબાઈલ રૂમમાં ગોઠવી દઈ એપ્લિકેશન ચાલુ કરી દેજે, જેથી હું મારા મોબાઈલ પર તારા પિતાની હરકતો જોઈ શકીશ. રાત્રિના સમયે સગીરા પાસે તેના પિતા આવ્યા અને સગીરા સાથે ગંદી હરકતો કરવા લાગ્યા હતા, જેથી બહેનપણીના પતિએ મોબાઈલમાં સ્ક્રીનશોટ પાડી લીધો હતો. પછી સગીરાએ માતાને આ ફોટા બતાવ્યા હતા, જેમાં આખો મામલો સામે આવ્યો હતો.